કેનું મહાણ? દેવી પૂજક વાઘ વેડવા વાઘરીનું. આ કેનું મહાણ? કે દાંતણિયા વાઘરીનું. આ કેનું મહાણ? કે વાદીનું. આ કેનું મહાણ? કે સામઠાવનું. આ કેનું મહાણ? કે બાવાનું. આ કેનું મહાણ? કે કોળીનું. મર્યા પછી જેના મહાણે નોખા છે એ દેશની એ દેશની પ્રજા એકતા ક્યાંથી હાંસલ કરી શકે? અને જે દેશની પ્રજા એકતા ન હાંસલ કરી શકે એ કોઈ દી પૂરી આઝાદી ભોગવી શકે નહીં. આ દેશની અંદર એકતા ન રહી એટલે પરદેશીઓએ પગદંડો જમાવ્યો આપણા ભારતમાં. આ દેશમાં કોઈ એકતા ન રહી એટલે સૌ પ્રથમ શક લોકોએ આવીને રાજ કર્યું, પછી હુણ લોકો આવ્યા, પછી મંગોલિયનો આવ્યા, પછી મોગલો આવ્યા, મુસલમાન આવ્યા, અને છેલ્લે બસો વર્ષ સુધી બ્રિટિશ બ્રિટિશ ગવર્મેન્ટે આપણા દેશનું શોષણ કર્યું. આ દેશભક્તો જ્યારે થયા, આપણો દેશ પંદરમી ઓગસ્ટની અડધી રાતે આઝાદ થયો અને છેલ્લો બ્રિટિશ ગવર્મેન્ટનો વાઇસર માઉન્ટબેટન એને પંદરમી ઓગસ્ટની અડધી રાતે સહી કરી કે આ ભારતનું રાજ અમે ભારતની પ્રજાને હોંપીને જઈએ, નહીં કે કોઈ બ્રાહ્મણને, વાણિયાને, રાજપૂતોનો, કે ભારતની પ્રજાને. એટલે ત્યાંથી પ્રજાસત્તાક રાજ્ય જાહેર થયું. એટલે પંદરમી ઓગસ્ટની રાતે આપણો દેશ આઝાદ બન્યો. આખી દુનિયાની અંદર જાણ થઈ અખબારોમાં, ભારત આઝાદ થયું, ભારત આઝાદ થયું. એટલે વિશ્વના રાજકારણીઓએ વિચાર્યું કે ભારત તો આઝાદ થયું, પણ એનું બંધારણ કેવું હશે, બંધારણ કોણ બાંધશે? તો પરસ્પર માંડ્યા વાતું કરવા કે આપણે મદદ કરીશું, આપણા નિષ્ણાંતો મોકલશું. એલિઝાબેથે ગાંધીજીને ફોનમાં કીધું કે કોઈ પરદેશીઓના રાજકારણની કોપી કરતા નહીં, કોઈ નિષ્ણાતો રાજકીય નિષ્ણાતોની મદદ માગશો નહીં. તમારા ભારતનું બંધારણ તો ન્યાર્યું, પણ આખા વિશ્વના લોકોને સમાનતા અને સમાનધીનતા, સમાનતા, બંધુતા આવા અધિકારો આપે એવો મહામાનવ તમે જેને અડી નબળાવશો એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. અને એને તમે જાણ કરો એ તમારા દેશનું બંધારણ બાંધશે. અહીંયા કોઈને ખબર નહોતી, તો એલિઝાબેથને આ ક્યાંથી ખબર પડી કે આવો માણસ ભારતમાં છે, જે લોકો અડી નબળે એવી જ્ઞાતિમાં?
એલિઝાબેથ અમેરિકાની યુનિવર્સિટીમાં કોલંબિયા યુનિવર્સિટીની મુલાકાત લીધી. જોયો ને નીચે લખેલું છે, હજી પણ કોઈને જવું હોય તો છૂટ, જોઈ લેજો. નીચે લખ્યું છે, શું શું લખ્યું છે આંબેડકરના ફોટા નીચે? વિશ્વનો મહાન વિદ્યાર્થી. વિશ્વનો, ભારતનો નહીં, વિશ્વનો મહાન વિદ્યાર્થી. એલિઝાબેથની દ્રષ્ટિ કેન્દ્રિત થઈ. કુલપતિઓને, બધા પ્રોફેસરોને, પ્રાધ્યાપકોને, પ્રિન્સિપાલોને ભેગા કર્યા કે આ વિશ્વનો મહાન વિદ્યાર્થી આ કોણ? કે આ ભારતમાં પછાત જ્ઞાતિને, જેને ભારતની પ્રજા જેને અડીને આભળે છે, એ જ્ઞાતિનો આ વિદ્યાર્થી છે ને આ યુનિવર્સિટીનો પાયો નખાણો, ત્યાંથી અત્યાર સુધી કંઈક વિદ્યાર્થીઓ ભણી ભણી નીકળી ગયા, પણ આના જેટલા માર્ક, આના જેટલો તેજસ્વી વિદ્યાર્થી હજી સુધી અટાણ આજની ઘડી સુધી કોઈ આવો વિદ્યાર્થી આયા નથી. એટલે અમે અને છેલ્લે ડૉક્ટર આંબેડકર જ્યાંથી વિદાય થયા અને છેલ્લો પિરિયડ હતો, એટલે છેલ્લો પિરિયડ એ હતો કે દુનિયામાં ઝેર કેટલી જાતના અને એનું પ્રમાણ કેટલું દુનિયામાં છે. એટલે બધા વિદ્યાર્થીઓ મીંડ્યા લખવા ને એકબીજાની કોપીઓ કરવા મીંડ્યા ને એકબીજા. આંબેડકરે કાંઈ લખ્યું નહીં, કોઈને પૂછ્યું નહીં. બધાએ આંબેડકર સામું જોયું કે કાંઈ લખતો નથી, કોઈને પૂ આ શું કરશે? ટાઈમ પૂરો થયો, બધાને બોલાવ્યા આંબેડકરને કે લાવો તમારી બુક. કે મેં બુક નથી લખી. કે તો કે તો દુનિયામાં ઝેર કેટલી જાતના? કે પ્રમાણ કરતા જેટલું વધે એ બધું ઝેર, પ્રમાણ કરતા જેટલું વધે એ બધું ઝેર. ત્યાંથી બધાને નક્કી થઈ ગયું, હા, ત્યાંથી આ વિશ્વનો મહાન વિદ્યાર્થી પોતાની ખુદની ખોજ, એટલે એનું બાંધેલું બંધારણ છવ્વીસમી જાન્યુઆરીએ અમલમાં આવ્યું. આ ભારતની પ્રજાને કોઈ નીચ ગણીને હળધૂત કરે તો છ મહિનાની સજા, પાંચસો રૂપિયા દંડ. જ્યાં હોટલ હોય, ફરસાણની દુકાનો હોય, રેસ્ટોરન્ટ હોય, ત્યાં જો કોઈ રોકટોક કરે એનું લાયસન્સ જટી લેવું. અને હાથકડી પહેરાવી દીધી. એક હાથકડી પહેરાવી દેવી. એક જ રાતમાં સવારે આખા ભારતમાં બોર્ડ લાગી ગયા, કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વિના દરેકને દાખલ થવાની છૂટ છે. કોઈનો ધર્મ ભ્રષ્ટ થઈ જતો તો એ હળવળ્યો નહીં. જેના ભગવાન અભડાતા હતા એ એકેય ભગવાને હળવળ્યા નહીં. કોઈ દેવદીયું અભડાતી હતું એ એકેય હળવળ્યું નહીં. કારણ કે બહુજન હિતાય બહુજન સુખાય એ ભાવના એમાં હતી. એટલે આપણે બધાયને પછાત જાતિને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સમાન અધિકાર આપ્યા છે. અને આંબેડકર બેરિસ્ટર બન્યા પણ કોઈ દી સિગરેટ મોઢામાં ઘાલી નથી, બીડી પીધી નથી. એટલા દુનિયાના દેશમાં ફર્યા પણ કોઈ દી સાંટો પાણી કર્યું નથી. અને આપણે ભાર્યું ખડ વેસી અને હાજે જો સાંટો પાણી કરીએ, આપણા છોકરાને સંપલ ન જડતા હોય, આપણા છોકરાને ભણાવી ન શકતા હોય, તો રાતા મોઢા પાન ખાતા ભોઠું પડવું જોઈએ, મોઢામાંથી ધુવાડા કાઢતા ભોઠું પડવું જોઈએ. એટલે કોઈ જાતના જ્યારે વ્યસન આપણામાં ધણી ધણિયામણીમાં નહીં હોય, લગ્ન કરવાથી આપણે ભાઈડા નથી થઈ ગયા. લગ્ન કર્યા પછીનું જીવન, માણસની સાચી જિંદગી મર્યા પછી ચાલુ થાય છે. માણસનું સાચું જીવન મર્યા પછી ચાલુ થાય છે. અઢી હજાર વર્ષ થઈ ગયા, બુદ્ધ હજી જીવે છે, મહાવીર જીવે છે, કબીર જીવે છે, સંત રોહિદાસ જીવે છે, જ્યોતિબા રાવ ફૂલે છે. મર્યા પછી જેની જન્મ જયંતિ ઉજવાય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ, ગમે એ મહાપુરુષ કે ભગવાન હોય, એક દી પૂરતી એની હોય જન્મ જયંતિ. ત્યારે ચૌદમી એપ્રિલથી આખર તારીખ સુધીમાં ટૂંકવું પડે છે તારીખું ભગવાન બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને, કારણ કે બૌદ્ધના વિચારો એના માનસમાં ઉતર્યા અને બૌદ્ધના વિચારો પ્રમાણે આ ભારતનું રાજ્ય બંધારણ બાંધ્યું, એટલે દરેકને સમાન અધિકાર આપ્યા ને.